ગઈકાલે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ સતીશ નિશાળિયા દ્વારા જાહેર કાર્યક્રમમાં વિવાદિત નિવેદન આપ્યું હતું, જે નિવેદનમાં તેમણે વાત કરી હતી કે જો તમે ભારતીય જનતા પાર્ટીને મત આપશો તો તમારું મકાન નહીં તૂટે અને જો દગો કર્યો તો એકે મકાન રહેવા નહીં દઉં. તે પ્રકારના નિવેદન બાદ રાજકારણ પણ ગરમાયું હતું. વિપક્ષ દ્વારા આ મામલે પ્રતિક્રિયા પણ આપવામાં આવી રહી છે અને હવે કોંગ્રેસ દ્વારા સતીશ નિશાળિયાના આ નિવેદન મામલે ચૂંટણી આયોગમાં ફરિયાદ કરવાની તૈયારી દર્શાવી છે. ત્યારે આ મામલે કોંગ્રેસના પ્રવક્તા Manish Doshi એ શું તૈયારી દર્શાવી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જ્યારે ગુજરાતમાં કોઈ પણ ચૂંટણી આવે છે ત્યારે કેટલાક રાજકીય નેતાઓ છે તે નિવેદનબાજી કરવામાં પ્રમાણ ભાન ભૂલી જતા હોય છે. તેઓ અતિ ઉત્સાહમાં આવીને પ્રજાની ભીડ જોઈને મન ફાવે તે પ્રકારના નિવેદનો વાણીવિલાસ કરીને વિવાદ સર્જતા હોય છે. ત્યારે આવી જ રીતે વડોદરાના કરજણ ખાતે વડોદરા જિલ્લા પ્રમુખ સતીશ નિશાળિયા દ્વારા એક વિવાદિત નિવેદન આપવામાં આવ્યું હતું, જે નિવેદનમાં તેમણે વાત કરી હતી કે જો તમે ભાજપને મત આપશો અને જીતાડશો તો તમારા ઘર નહીં તૂટવા દઉં અને જો આ વિસ્તારના લોકોએ દગો કર્યો તો એકે ઘર રહેવા પણ નહીં દઉં. આ પ્રકારનું જે નિવેદન સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયું હતું તે મામલાના સંદર્ભમાં અનેક પ્રકારના સવાલો પણ ઉઠ્યા હતા, ચર્ચાઓ પણ વેગવાન બની હતી અને હવે વિપક્ષે પણ આ મામલે સતીશ નિશાળિયાએ જે નિવેદન જાહેર મંચ પર આપ્યું છે તેમ સામે કાર્યવાહી કરવા માટે માંગ કરી છે. આને લઈને કોંગ્રેસના પ્રવક્તા Manish Doshi નું નિવેદન સામે આવ્યું છે. તેઓ આગામી દિવસોમાં હાલ ભાજપના જે જિલ્લા પ્રમુખ છે સતીશ નિશાળિયા તેમના નિવેદન મામલે ઇલેક્શન કમિશનમાં શું રજૂઆત કરવા માટે જઈ રહ્યા છે અને શું તૈયારી કોંગ્રેસે દર્શાવી છે તે સાંભળી લો.
વડોદરા જિલ્લાના ભાજપના નેતા સમગ્ર રીતે ચૂંટણી દરમિયાન ભાજપાના ઉમેદવારને જીતાવવામાં નહીં આવે, એની તરફેણમાં મત નહીં આપે તો તમારા મકાનને પાડી દેવામાં આવશે અને મત આપશો અને જીતાશો તો મકાનને સલામત રાખવા દેવામાં આવશે, તેવા પ્રકારની ગુંડાગીરીની પરાકાષ્ઠા હોય તે રીતની ભાષાનો પ્રયોગ કરીને સમગ્ર મતદાન પ્રક્રિયાને પ્રભાવિત કરવાનો પ્રયત્ન કર્યો છે. ભાજપાના નેતા સતીશભાઈ નિશાળિયા અને એની ટીમે જે રીતે મતદારોને ધાક ધમકીની ભાષા આપી અને એ ધાક ધમકીની ભાષાને કોંગ્રેસ પક્ષ ગંભીરતાથી લઈને રાજ્યના ચૂંટણી પંચને વિસ્તૃત ફરિયાદ કરવાનું છે. આ સંપૂર્ણપણે લોકતંત્ર ઉપર ગુંડાગીરી, અસામાજિક તત્વોનો કેવો પ્રભાવ અને સત્તાધારી પક્ષના માણસો ચૂંટણી જીતવા માટે કેવા હથકંડા અપનાવે તેનો જીવતું જાગતો વધુ એક ઉદાહરણ છે. ત્યારે અમે રાજ્ય ચૂંટણી પંચ આગળ અપેક્ષા રાખીએ છીએ કે ત્યાં સંપૂર્ણપણે ચૂંટણી આચારસંહિતાનું ઉલ્લંઘન છે. લોકતંત્રમાં આવી ગુંડાગીરીની ભાષા, ધાક ધમકીની ભાષા કોઈપણ સંજોગોમાં ચાલી શકે નહીં. રાજ્ય ચૂંટણી પંચની પોતાની બંધારણીય ફરજ છે કે આવા પ્રકારની કોઈ પણ પ્રવૃત્તિ થાય તો એને ડામવાનું હોય, રોકવાનું હોય, કારણ કે બંધારણીય એમની ફરજ બને છે કે ડર અને ભય વિના ચૂંટણી પ્રક્રિયામાં મતદાતાઓ પોતાના મતદાનનો ઉપયોગ કરી શકે, મતાધિકારનો. ત્યારે પુનઃ અમે માંગ કરીએ છીએ કે ચૂંટણી પંચ હજી સુધી સુઓ મોટો નથી લીધો, એમને સામેથી આ સંજ્ઞાન લેવું જોઈએ. સ્થાનિક અધિકારીઓ પણ દબાણ નીચે હોય, તંત્ર પણ આખે આખું દબાણ હેઠળ હોય, ત્યારે કોંગ્રેસ પક્ષ વિસ્તૃતપણે આ રજૂઆત કરીને માંગ કરે છે કે ભાજપાના નેતાઓ જે રીતે વડોદરા જિલ્લામાં અને અન્ય જગ્યાએ પણ પોતાની તાકાતનો દુરુપયોગ કરીને મતદાતાઓને ડરાવવા ધમકાવવાનું કામ કરે છે તે સંપૂર્ણપણે ગેરબંધારણીય અને ગેરકાનૂની છે અને કોંગ્રેસ પક્ષ આવી પ્રવૃત્તિ કરનારા ઉપર પગલાં ભરવાની માંગ કરે છે.
હતા કોંગ્રેસના પ્રવક્તા Manish Doshi. તેમના દ્વારા કહેવામાં આવ્યું કે સતીશ નિશાળિયાએ વડોદરાના કરજણમાં જે રીતે જાહેર મંચ પરથી નિવેદન આપ્યું, તેમણે મતદારોને પ્રભાવિત કરવાના કામ કર્યા, મતદારોને ધમકી આપવાનો પ્રયાસ કર્યો અને આ સંદર્ભમાં તેઓ ઇલેક્શન કમિશનમાં ભાજપના જિલ્લા પ્રમુખ સામે ફરિયાદ પણ નોંધાવવાના છે, જેના જ કારણે હવે રાજકારણ ફરી એકવાર ગુજરાતમાં ગરમાયું છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.